ભારતીય કપાસ બજારને અસર કરે તેવી વૈશ્વિક હલચલ ઘણી બધી જોવા મળી રહી છે. તેની વિગતવાર આપણે માહિતી જોઈશું. તે પહેલાં આજે તારીખ 9/1/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: હળવદ 1670, પાટણ 1609, મોરબી 1624, સિદ્ધપુર 1643, બોટાદ 1625, વિસનગર 1625, સાવરકુંડલા 1630, ગોંડલ 1601, ઉનાવા 1601, અમરેલી 1610, વાંકાનેર 1600, વડાલી 1614, બાબરા 1606, માણસા 1612, માણાવદર 1620, પાલીતાણા 1600, રાજકોટ 1590, જેતપુર 1581, વિરમગામ 1576, ધ્રોલ 1580, જામજોધપુર 1590, ખાંભા 1581, જસદણ 1580, જામનગર 1580, અંજાર 1595, કાલાવડ 1580, તળાજા 1575, હિંમતનગર 1576, કડી 1582, ધારી 1501. એનસીડેક્સ ઉપર આજે વાયદો જાન્યુઆરી 2026નો કોકુડકલ કપાસિયા ખોળનો 27 રૂપિયા જેટલો વધીને 3290 અને ફેબ્રુઆરી 2026નો વાયદો 29 રૂપિયા જેટલો વધીને 3322ની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારામાં સારો ઉછાળો જોવા મળતા કપાસિયા ખોળની હાજર બજારમાં આપણે 60 કિલોની જે ગુણી આવે છે તેના હાજર ભાવ બ્રાન્ડના 2000થી 2100 રૂપિયા સુધી ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસ બજારમાં આટલી બધી આકસ્મિક રિકવરી શા માટે જોવા મળી? તો તેના ઘણા બધા આડકતરી રીતે કપાસ બજારને વેગ આપે તેવા નવા નવા વળાંકો આવેલા છે, જે કપાસ બજારને ડાયરેક્ટ અસર નથી કરતા, પરંતુ આડકતરી રીતે કપાસ બજારને ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરે તેવો ટેકો પૂરી રહ્યા છે. જેમાં આપણે વૈશ્વિક બજાર ઉપર જોઈએ તો ખેડૂત મિત્રો, મલેશિયામાં પામ તેલનું ઉત્પાદન છે તે મોટા પાયે થાય છે. હવે મલેશિયન પામ તેલનું જે ઉત્પાદન છે તે ખેડૂત મિત્રો 5 મહિનાના તળિયે પહોંચવાનો અંદાજ છે તે જાણવા મળી રહ્યો છે. બીજું કે મલેશિયન પામ તેલનો જે વાયદો છે તે 2 દિવસમાં 22 રિંગીટ જેટલો વધ્યો હતો. હવે ખેડૂત મિત્રો, આપણને ખબર છે કે આયાતી ખાદ્ય તેલો મોંઘા થાય તો આપણા જે લોકલ ખાદ્ય તેલો છે, ખાસ કરીને કપાસિયા તેલ છે, કપાસિયા વોશમાં પણ ખૂબ સારો એવો સુધારો જોવા મળ્યો. કપાસિયા વોશના ભાવ સુધરે એટલે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો આવે. હવે બીજા ઘણા બધા કારણો છે. આપણે જોઈએ તો કે ચીનમાં જે રૂના વાયદા છે તે એક મહિનામાં 10 ટકાની આસપાસ અને cotton યાર્નના જે વાયદા છે તે 6 ટકાની આસપાસ વધ્યા છે. એટલે આવી બધી ઘણી બધી વૈશ્વિક પરિસ્થિતિઓ પણ અત્યારે ભારતીય કપાસ બજારને થોડો ઘણો ટેકો પૂરો પાડી રહી હોય તેવો માહોલ કપાસ બજારને જોતા આપણને જણાઈ રહ્યો છે. બાકી આપણને ખબર જ છે કે ભારતમાં આ વર્ષે કપાસના વાવેતર વિસ્તારમાં ઘણો બધો કાપ છે, એટલે સ્વાભાવિક રીતે ઉત્પાદનમાં કાપ આવે જ. બીજી ઘણી બધી કપાસની એવી પરિસ્થિતિઓ કપાસમાં જોવા મળી કે જે કપાસનું ઉત્પાદન ઘટાડશે. ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠું હોય, પંજાબમાં અતિભારે વરસાદ હોય, અત્યારે હાલમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ કપાસના પાકમાં મોટા પાયે જોવા મળી રહ્યો છે, તે પણ ઘણું બધું ઉત્પાદન છે તે કાપી નાખશે. કારણ કે ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે ગુલાબી ઈયળ આવી જાય તો કપાસની ગુણવત્તા તો બગાડે જ છે, પરંતુ ઉત્પાદનમાં સીધો લોસ અપાવે છે. બીજું કે સારી ગુણવત્તાવાળો કપાસ છે તે માર્કેટમાં ઓછો ઠલવાય છે, સારી ગુણવત્તાવાળો કપાસ નથી આવતો, સાવ જૂજ માત્રામાં આવે છે. એટલે કપાસિયાની જે સારી ગુણવત્તાવાળા કપાસિયા છે તેની શોર્ટેજ હોય તેવું વાતાવરણ અત્યારે કપાસિયા ખોળના જે વાયદા અને હાજર બજારમાં આપણને વધારો જોવા મળી રહ્યો છે, તેને ધ્યાનમાં રાખીને આપણે એટલું કહી શકીએ કે કદાચ માર્કેટમાં સારી ગુણવત્તાવાળા કપાસિયા ઓછા આવતા હશે, તેને કારણે જ કપાસિયા ખોળના વાયદા અને હાજર ભાવ વધી રહ્યા છે. બીજું કે રોકાણકારો ખેડૂત મિત્રો કપાસિયા ખોળના વાયદામાં વધુ સક્રિય બન્યા હોય તો જ આટલો ઉછાળો રોજે રોજ કપાસિયા ખોળના વાયદામાં આપણને જોવા મળે છે. ઘણી વખત ખેડૂત મિત્રો એવું હોય કે હાજરમાં માંગ ઓછી હોય અને વાયદામાં વધારે હોય, પણ આવું નથી હોતું. અત્યારે કપાસિયા ખોળના વાયદાની સાથે સાથે હાજર બજાર પણ વધી રહી છે, એટલે ડાયરેક્ટ આપણે એવું સમજી શકીએ કે સારી ગુણવત્તાવાળા કપાસિયા ઓછા આવતા હશે, એટલે જ સારી ગુણવત્તાવાળા જે કપાસિયા ખોળમાં જે બ્રાન્ડ છે તેના ભાવ 2000થી 2100 રૂપિયાની આસપાસ 60 કિલોવાળી જે ભરતીવાળો ખોળ આવે છે તેના થઈ ગયા છે. બીજું કે આ વર્ષે મોટાભાગના ખેડૂત મિત્રોએ નબળી ગુણવત્તાવાળો કપાસ હતો એટલે શરૂઆતમાં વેચવાલી પાવરફુલ કરી દીધી અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. થોડી વાર પહેલાં જ મારે જામજોધપુર પંથકના એક ગામડેથી ખેડૂત મિત્રનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં મગફળીનું વાવેતર છે તે વધી ગયું હતું. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે કપાસના ગઢ ગણાતા હતા તેવા વિસ્તારોમાં પણ આ વર્ષે કપાસનું વાવેતર કપાણું હતું અને તેની જગ્યાએ મગફળીની સાથે તુવેરનો આંતરપાક ખૂબ સારામાં સારો બંધ બેસતો હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીની ખેતીની સાથે સાથે તુવેરની ખેતીમાં ચડી ગયા હતા. એટલે કપાસના વાવેતર વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં ઘણી બધી ઘટ હોય તેવું પણ આપણે માની શકીએ છીએ. બીજું કે રૂની ગાંસડીમાં ખૂબ સારામાં સારો ઉછાળો આવ્યો. રૂની ગાંસડી અત્યારે 55,000ની ઉપરની સપાટીએ ચાલી રહી છે, જે પણ કપાસ બજારને ટેકો પૂરો પાડી રહી છે. અત્યારે કપાસિયા વોશમાં પણ ખૂબ સારી રિકવરી છે. કપાસિયા ખોળના હાજર બજારમાં ખૂબ સારામાં સારો ઉછાળો છે. રૂની ગાંસડીના હાજર ભાવમાં પણ ખૂબ સારામાં સારો ઉછાળો છે. ટૂંકમાં અત્યારે જોઈએ તો કપાસની જે સાયકલ છે તે ખૂબ સારામાં સારી ચાલી રહી છે અને આને લીધે જ કપાસ બજારમાં ખૂબ સારામાં સારો રિકવરીનો દોર મજબૂતીની સાથે ટકીને આગળ વધી રહ્યો હોય તેવો માહોલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. બીજું કે 1 ડોલર બરાબર 89 કે 90 રૂપિયા ભારતીય બજાર બરોબર ચાલતા હોય ભારતના, તો આપણે જે વિદેશોમાંથી રૂની ગાંસડીની આયાત કરવી હોય તો આપણે વધારે રૂપિયા ચૂકવવા પડે. એટલે બહારથી આવતું રૂ છે તે ઘણી વખત ડોલરના ભાવ છે તે વધી જાય તો મોંઘું પડતું હોય છે, કારણ કે આપણે રૂપિયામાં વધારે ચૂકવવા પડે. એટલે આયાતી માલનું ભારણ છે તે ઘણું બધું ઘટશે. આવા તમામ કારણોને લીધે કપાસ બજારમાં ખૂબ સારામાં સારો માહોલ રિકવરી તરફી બની રહ્યો હોય તેવું આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. ખેડૂત મિત્રો, જાણકારીના હેતુ માટે જ અમે તમારા સુધી આવી માહિતી પહોંચાડતા હોઈએ છીએ. અમે ક્યારેય તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. ટૂંકમાં તમારા ખુદના ભરોસે વૈશ્વિક કપાસ બજાર અને લોકલ કપાસ બજારનો અભ્યાસ કરીને તમે તમારા ખુદના ભરોસે આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો અને ગામડે બેઠા તમારે ત્યાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.